Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું બ્રેડના પકોડાની રેસીપી. તો આ પકોડા ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે, એકદમ ટેસ્ટી છે અને નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ખાવાની મજા આવે તેવી છે. ચટણી સાથે, મરચાં સાથે, કાંદા સાથે તો ખૂબ જ ખાવાની મજા આવશે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, તમે મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા નાના એવા બટેકા લીધા છે, તમે મોટા પણ લઈ શકો છો. તેના માટે મેં અહીંયા ત્રણ નંગ જેટલા લીલા મરચાં લીધા છે. બે સાદું મરચું છે, બહુ તીખું ઓછું છે, અને બે મરચી લીધી છે અને એક આદું લીધું છે અને એક ટામેટું લીધું છે, એક લીંબુ લીધું છે, બે નંગ કાંદા લીધા છે. તેના માટે મેં અહીંયા બ્રેડ લીધી છે. તો હવે કાંદા, ટમેટાં, મરચાં, આદું બધું જ આપણે કટિંગ કરી લઈશું અને બટેટાને આપણે બાફી લેવાના છે. તો પ્રેશર કુકર લઈશું અને તેમાં બધા જ બટેટા છે તે આપણે એડ કરી દેવાના છે. તો પાણી એડ કરીશું દોઢ ગ્લાસ જેટલું. પાણી થોડું ઓછું હોય તો પણ ચાલે અને મીઠું નાખવું હોય તો તમે નાખી શકો, મેં અહીંયા નથી એડ કર્યું. તો કુકરનું જે ઢાંકણ છે તે આપણે બંધ કરી દઈશું. ગેસ ઓન કરીશું, પ્રેશર કુકર મૂકીશું અને ત્રણથી ચારક જેટલી આપણે વિસલ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે બટેટા છે તે એકદમ સરસ બફાઈ ગયા છે. તો આ રીતના છરીના મદદથી તમે ચેક કરી શકો છો. તેની જે ઉપરની છાલ છે તે આપણે ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે બટેટાની આ રીતના મેં છાલ ઉતારી લીધી છે. હાથના મદદથી આ રીતના બધા જ બટેટાને આપણે પ્રેસ કરી અને માવો બનાવી લઈશું.
ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, છ થી સાત ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો તેલ ગરમ થઈ ગયું છે. તો મેં અહીંયા આખું ભાંગું જીરું ખાંડી લીધું છે ખાયણીમાં, તે એડ કરીશું. લસણ એડ કરીશું, તેને પણ મેં ખાંડી લીધું છે ખાયણીના મદદથી. આદુ ખમણેલું છે તે એડ કરીશું. મરચાં કટિંગ કરી લીધા છે તે એડ કરીશું. કાંતા કાંદા કટિંગ કરી લીધેલા છે તે એડ કરીશું. ટામેટા કટિંગ કરેલા છે તે એડ કરીશું. મિક્સ કરી લેશું. તો હવે કાંદા, ટમેટા અને મરચાં, આદુ બધું સંતળાઈ જાય ત્યાં સુધી તેને રહેવા દેશું એક મિનિટ સુધી. એક મિનિટ જેવું થઈ ગયું છે તો તેમાં લીંબુનો રસ એડ કરીશું. મેં એક નંગ જેટલું લીંબુ લીધું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. જો તમે બટેટામાં મીઠું નાખેલું હોય તો એડ નહીં કરવાનું, ઓછું કરવાનું. મેં અહીંયા બટેટામાં એડ નથી કર્યું એટલે વધારે એડ કરું છું. સ્વાદ અનુસાર થોડી ખાંડ એડ કરીશું. ખાંડનો યુઝ તમારે કરવો હોય તો તમે કરી શકો, તે બિલકુલ ઓપ્શનલ છે. એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. બે ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. હવે બધું જ મિક્સ કરી લેશું. બટેટાનો માવો એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ છે તે આપણે લો જ રાખીશું.
તો તમે જોઈ શકો છો કે આપણો માવો છે તે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે તેને આપણે ઠંડો થવા મૂકી દઈશું અને ગેસ ઓફ કરી દઈશું. લીલા ધાણા એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં ચટણી બનાવવા મૂકી છે લાજવાબની. તેમાં થોડું પાણી, લાજવાબ, ખાંડ, મીઠું, ચટણી, હિંગ અને ગરમ મસાલો નાખીને ગરમ કરવા મૂકી છે. હવે તે ઘટ થાય ત્યાં સુધી તેને પણ રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણી ચટણી જે છે તે ઘટ થઈ ગઈ છે. તો તેનો પણ આપણે ગેસ ઓફ કરી દઈશું. તો અહીંયા મેં બ્રેડ લીધી છે, તો એના આ રીતના ક્રોસમાં છરીના મદદથી બે ભાગ કરી લઈશું. તો આ રીતના ક્રોસમાં બે ભાગ કરી લીધા છે. તો હવે તેમાં આપણે જે સ્ટફિંગ તૈયાર કરેલું છે બટેટાનું તે આમાં લગાવી દઈશું. તો આ રીતના જે આપણે સ્ટફિંગ બનાવેલું છે તે આમાં આ રીતના લગાવી લેવાનું છે. જેટલું જાડું કે પાતળું તમને ભાવતું હોય તેટલો માવો આ રીતના લગાવવાનો. હું અહીંયા બહુ જાડો પણ નહીં અને બહુ પાતળો નહીં તે રીતના સ્ટફિંગ ભરીશ. અને ઉપર જે બીજો બ્રેડનો ભાગ છે તેને આ રીતના આપણે મૂકી દઈશું અને આ રીતના પોચા પોચા હાથે થોડુંક પ્રેસ કરી દઈશું, જેથી કરીને જે આપણી બ્રેડ છે તે બંને બાજુ એકબીજાને ચોંટી જાય. હવે આવી બધી જ પકોડાને ભરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં બધા જ બ્રેડને આ રીતના સ્ટફિંગથી ભરી લીધા છે. તો હવે તેના માટેનો ચણાનો જે લોટ છે તેનાથી આપણે એનું પણ સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો અહીંયા એક બાઉલ લઈશું અને મેં અહીંયા બેસનનો ગુલાબનો લોટ લીધેલો છે તે એડ કરીશું, એક વાટકા જેટલો. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું. આમાં આપણે સોડાનો ઉપયોગ નથી કરવાનો. પાણી એડ કરીશું. પાણી બહુ ઝાઝું પણ નહીં અને બહુ ઓછું પણ નહીં, એ રીતના એડ કરીશું અને આ રીતના મિક્સ કરી લઈશું. આપણું સ્ટફિંગ છે તે બહુ જાડું પણ નહીં અને પાતળું પણ નહીં, એ રીતના બનાવીશું. આમાં તમારે અજમાનો ઉપયોગ કરવો હોય તો પણ ચાલે. હું અહીંયા સાદા પકોડા બનાવું છું એટલે હું અહીંયા અજમાનો ઉપયોગ નથી કરતી. જો તમને ભાવતા હોય તો તમારે એડ કરવાનો.
ધાણા એડ કરીશું, મિક્સ કરી લેશું. તો આ રીતના બ્રેડને ચણાના લોટની અંદર મૂકી અને આ રીતના ચણાનો લોટ છે તે બધે જ આ રીતના લગાવી દેવાનો છે. અને આપણું જે તેલ છે તે પણ આવી ગયું છે, તો તેમાં જે આ પકોડું બનાવેલું છે તે એડ કરી દઈશું. આ રીતના જે પકોડાની જે સાઈડ છે તે પણ ચેન્જ કરી લઈશું અને એકદમ ગેસની ફ્લેમ છે તે આપણે લો જ રાખવાની છે. તો તેની વારે વારે બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી જે સાઈડ છે તે ચેન્જ કરતી જવાની અને જેટલા સમય તેટલા એડ કરવાના. મેં અહીંયા સોડા બિલકુલ નથી નાખ્યા. સોડા ન નાખવાથી ખૂબ જ ફાયદો થાય છે, શરીરને પણ થાય છે અને બહુ આપણા પકોડામાં તેલ પણ નથી ચડતું. તો તમે જોઈ શકો છો કે આપણા પકોડા જે છે તે બ્રાઉન જેવા થઈ ગયા છે. તો તેને હવે આપણે એક ડીશમાં લઈ લઈશું. બધી જ બ્રેડને આ રીતના લોટ લગાવી અને તેલમાં એડ કરતા જવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા પકોડા જે છે તે બની ગયા છે. તો તેને હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા પકોડા એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવા બનીને રેડી થઈ ગયા છે. તો આ પકોડા ખાવાની ખૂબ જ મજા આવે તેવા છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમ્મી જેવી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વીડિયો સાથે ફરી મળીશું. Thank you for watching.